Hello guys, good morning. આપનું સ્વાગત છે નવા બ્લોગમાં. આજે આપણે હવે ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ કહી દઈએ બધા. નંદની, આ છે મારી દીકરી નંદની બા. નંદની, બોલો ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં ને? મજામાં ને? શું કરો છો ને અત્યારે? ઉઠે હવે ચાબા પીધો કે નહીં? તો ઉઠી ગયા છે હવે અને ચા પી લીધો છે. ચલો, બને રહેજો બ્લોગમાં, મળીએ. જોઈએ નાસ્તામાં શું બનાવ્યું છે આજે. અરે, કહેજો મિત્રો, આને શું કહેશો તમે? અમારા તો અહીંયા મુઠિયા કે વેલણિયા કહેવામાં આવે છે. નાસ્તામાં બનાવી દીધો છે આજે વહેલો વહેલો. જોઈએ હવે. આ જો, આ અમારે બારીમાંથી આટલો વ્યૂ આવે આ રીતે. ગિફ્ટ સિટીનો મેટ્રો દેખાય અહીંથી. રસોડામાં મારે તો ભાઈ લેડીઝો રસોઈ કરતી હોય ને તો આ મેટ્રોનો વ્યૂ આવે. મેટ્રો આવે તો તમને તો કદાચ બતાવું હું. આજે નંદીને તો ખમણ ખાવું હતું એટલે ખમણ લઈ લીધું. નંદી, ખમણ કેવું લાગે? હા, મસ્ત લાગે ને? મજા આવે ને ખમણ ખાવાની? પેલા નાસ્તામાં જ ખમણ લઈ લીધું છે. આજ નોકરીની રજા હતી એટલે આખો દાડો આપણો ઘેર રહ્યા, છોકરા જોડે મજા કરી, ફેમિલી જોડે ટાઈમ આપવો પડે ને. રોજ નોકરી કરીએ, રિક્ષા ચલાવીએ, એટલે આજે નોકરીની રજા અને રિક્ષાની રજા. હા. આજ તો મિત્રો આખો દાડો ઘેર ફેમિલી જોડે ટાઈમ આપ્યો આપણો. હા, નંદનીબેન જિગ્નેશભાઈ ઠાકોર. તો ગાઈઝ, આપણા જવાના હતા માર્કેટમાં, તો આપણા
Hotel blue star. નાના ચિલોડા જેબી.
ગાઈઝ, હલવાણા અહીંયા તો ટ્રાફિક થઈ ગયું છે અને ચલો તો હલવાઈ ગયા ટ્રાફિકમાં. તો આપણે આવી ગયા છે એ નાના ચિલોડા માર્કેટમાં. આપણે બે તો જવાના હતા આપણે, તો જવાના હતા માર્કેટમાં, નાના ચિલોડા માર્કેટ ખરીદી કરવાની હતી, આવી ગયા માર્કેટમાં. લાઈ કે શું લાઈ બતાવી દો. ચોથી લાઈ? નરોડાથી. આજે આપણે શું કરવા જતા નરોડા? હા, તો બધું લઈને આવી ગયા અને ઘેર આવી ગયા આપણો. આમ એક્શન તો કર, લાઈક કરો. હલો ગાઈસ, તો અમે નંદીન બે આવી ગયા છે ધાબા પર. ધાબા પરથી બધું જોવા માટે. આજે રજા હતી તો આખો દાડો ઘેર હતા, તો હવે આવ્યા ધાબા ઉપર. કે
ધાબા પર ખાઈ મિની જોયા આયા.
બિલ્ડિંગ જોવા આવી ગયા નહીં ઉપર આપણો? પછી બિલ્ડિંગો દેખાય.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, નવ, 10, 11, 22, 24, 15, 16, 17.
આજે તો નંદની બ્લોક ઉતારશે. બોલો બોલો બોલો, બોલ તું બોલ.
નંદની બેન ગીગી બહાકો.
હા.
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15. પપ્પા.
હમ. બોલ.
આપા નની બેન ગીગી બહાકો.
હમ. જેવું લાઈક કરો.
છપકો.
વેરી ગુડ. દે તાલી. આમ તો તું એ કંટાળો. આ છે નન્ની, અમારી છોકરી નન્ની. મને મજા આવે છે નહીં? નહીં, ધાબા પર રોજ જોયા, મેટ્રો જોવા આવી જાય. હા, મેટ્રો જોવા ધાબા પર આવી જાય રોજ. હમણાં નેકર છે મેટ્રો હો.
આમ ફર્યા છે.
હમ. હમ. છો ગાડી એ વાદરો છે, વાદરો. એ પક્ષી ઉડે, પક્ષી. હમ. પક્ષી ઉડે ઉપર ખાલી. ખાલી ખાલી ઉડે એક તો.
ખાઈ ખાઈ.
જા, એ મોર બોલે બોલા. જા, હું આવ્યું? ચકી આવી જતી રહી મોર.
મને ફોટા પાડે ને.
મોર ના મેં જતો રહ્યો મોર છો. મારા જોડે રોમજી મંદિર છે, આ રહ્યું. ત્યાં આરતી થાય છે ત્યાં મંદિરની. આજ થઈ ગઈ છે. મસ્ત વાતાવરણ છે ઉપરનું. આજે રજા હતી નોકરીની, તો ઘેર છીએ. તો નને ઉપર ધાબા ઉપર મેટ્રો જોવા આવી ગયા છે. તો મેટ્રો હમણાં આવે તો મજા કેવું થાય? મજા આવે.
મોર ઓય રહ્યો મોર. મોરનો પાડ દીધો, મોરનો ફોટો.
પપ્પા, મોરનો ફોટો પાતા પાતા ને.
મોરનો ફોટો પાડી દીધો ને.
પાતા ને. છોકરી ચપ્પાઈ ચપ્પાઈ.
આ નિહાળ નથી જઈ તું?
ના.
સ્કૂલ નહીં જઈ?
ના.
હા.
નહીં જઈ સ્કૂલ.
જેવી મજા આવે નહીં ઘેર? પપ્પા ઘેર હતા એટલા જ તું ઘેર હતી ને. જો આ મંદિરમાં નહીં આ નંદની. પપ્પા ઘેર હતા તો આખો દાડો પપ્પા જોડે જ ઘેર જ રહી.
Happy birthday to you. Happy birthday to you.
કોનો બર્થડે?
મારા.
આજે તારો બર્થડે?
ઓવા.
Happy birthday.
Happy birthday.
નંદીનો birthday નહીં હોતો તો એ રોજ ખાલી ખાલી એમ કે મારો બર્થડે છે, મારો બર્થડે છે. Thank you.
Birthday.
Thank you.
Chocolate ના.
હા, લઈ લીધી ચોકલેટ?
પાછું આપી ગયું.
હા, વેરી ગુડ.
કોની આવતા?
અરે નંદની સીધી છે. નંદની, આપણે બી હે ને બધા હનુમાનજી દર્શન કરવા જઈએ છે. દર્શન કરી દે ફરીથી. હાલો ગાઈઝ, તો આજનો દિવસ પૂરો થાય છે. આ બ્લોગ જોયા બદલ thank you. આ રીતે સપોર્ટ કરતા રહેજો, લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. એને લાઈક કરો, શેર કરો કે
શેર કરો, કઈ કરો, શેર કરો, આ કઈ કરો,
લાઈક કરો.
કાકો છેકો.
સબસ્ક્રાઇબ કરો.
છેકો.
સપોર્ટ કરો.
છેપકો.
Thank you.
Thank you.
ચલો મિત્રો, મળીએ તાન પછી.